નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. તલોદ ગામ પ્રાથમિક શાળામાં વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરાઈ. પીએમસી તલોદ ગામ પ્રાથમિક શાળામાં વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શાળાના ભૂતપૂર્વ શિક્ષિકા બહેન દીપિકા બહેન તરફથી બાળકોને ચકલીના માળા, પાણીના કુંડા અને ચોકલેટ ભેટ આપવામાં આવી હતી. અને ઉનાળાની સિઝનમાં ચકલીઓ તેમજ અન્ય પક્ષીઓ માટે પોતાના મકાનની આસપાસ આવતી ચકલીઓ તેમજ અન્ય પક્ષીઓ માટે પાણીની કુંડ મૂકી તેમજ માળાઓ મૂકવા સહિતની માહિતી બાળકોને પૂરી પાડવામાં આવી હતી. આ રીતે પશુ પંખી પ્રેમી એવા દીપિકાબેનના સહકારથી બાળકોને માળા વિતરણ કરવામાં આવ્યા હતા. શાળાના આચાર્ય વીસી ઝાલા અને સ્ટાફ તરફથી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. Reporter Dilip Parmar, SD news Gujarati, Talod, Sabarkantha.